અમરેલી જિલ્લાના રાજુલામાં નગરપાલિકા કચેરી ખાતે 150 જેટલા સફાઈ કામદારોએ ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ કામદારોએ રેલી યોજીને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેમણે 15 દિવસ માટે વારા પદ્ધતિ બંધ કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરીને કાયમી ધોરણે નોકરી આપવાની માંગ કરી હતી. કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો, હમારી માંગે પૂરી કરો જેવા સૂત્રોચ્ચાર સાથે તેમણે હોબાળો મચાવ્યો હતો. વાલ્મીકી સમાજના પ્રદેશ જીતુ બારૈયાએ તંત્રને 2 કલાક અલ્ટીમેટમ આપતા જણાવ્યું હતું કે જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવતીકાલથી તમામ સફાઈ કામદારો હડતાળ પર ઉતરશે. પરિસ્થિતિના ધ્યાનમાં રાખીને રાજુલા પીઆઈ એચડી ચાવડા સહિતનો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યો છે.
બારિયા, સમસ્ત વાલ્મીકી ગુજરાત પ્રદેશ પ્રમુખ. હાલમાં જે રાજુલા નગરપાલિકા રહી ત્યાં 15 દિવસના વારા સિસ્ટમ છે કે 15 દિવસ સફાઈ કામદારોને આવવાનું અને 15 દિવસ નહીં આવવાનું. તો આવી પ્રથા ગુજરાતની 149 નગરપાલિકા છે તેમાં કોઈ જગ્યાએ આવી પ્રથા નથી. તો આ રાજુલા નગરપાલિકા દ્વારા જે ઠોકી બેસાડવામાં આવેલી પ્રથા આ તાત્કાલિક આજે બંધ કરવામાં આવે અને જે કામદારો છે એને રેગ્યુલર 29 દિવસમાં રાખવામાં આવે.
અત્યારે તમે આવેદનપત્ર આપ્યું છે તો ચીફ ઓફિસર દ્વારા તમને શું રિપ્લાય આપવામાં આવ્યો છે?
આજે અધિકાર યાત્રા લઈને અમે આવ્યા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ માંગ માટે અમે 2 કલાકનો સમય માંગેલો છે. જો 2 કલાકમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે અમારે કામગીરી બંધ કરવાની પણ ફરજ પડશે. તો ત્યાં સુધીમાં આ જે લોકલ પ્રશ્ન છે, કોઈ આરસીએમ લેવલનો પ્રશ્ન નથી, જે નગરપાલિકા અને નગરપાલિકાનું સંચાલનમાં જે પ્રમુખશ્રી છે આ સંકલન કરીને આ પ્રશ્ન હલ કરી શકે છે.